સુરતની ફેમસ એવી ફૂલીને દડા જેવી બટેટાપુરી અને મસ્ત મજાની ચટપટી પાણીવાળી કઢીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. આ કઢીમાં છાશનો ઉપયોગ નથી થતો અને એકદમ ફરસાણવાળાની દુકાન જેવી બનીને તૈયાર થઈ જશે. તો બટેટાપુરી બનાવવા માટે ત્રણ મીડિયમ સાઇઝના બટેટાને ધોઈને છાલ કાઢીને આ રીતે આપણે સ્લાઇસ કરી લઈશું. સ્લાઇસને એકથી બે પાણીથી ધોઈને કોરી કરી લઈશું. તો આ રીતે જાડી સ્લાઇસ થોડી કરવાની છે, તો બટેટાપુરી એકદમ સરસ એવી ફૂલી જશે. હવે એક વાસણની અંદર બે કપ જેટલું ચાળેલો બેસન, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું થોડું પાણી એડ કરીને આ રીતે ઘટ બેટર તૈયાર કરી લઈશું. વધારે પતલું બેટર નથી કરવાનું. દસ મિનિટ રેસ્ટ આપીશું. પિંચ ઓફ ખાવાનો સોડા અને બે ચમચી ગરમ તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. હવે આ રીતે એક એક પૂરીને આપણે એડ કરતા જઈશું ને તેલની અંદર ફ્રાય કરતા જઈશું. તો તમે જોઈ શકો છો, બધી જ પૂરી આપણી ફૂલીને દડા જેવી તૈયાર થઈ ગઈ છે. બંને બાજુથી થોડો એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી રહેવા દઈશું. તો ફૂલીને દડા જેવી બટેટા પૂરી તૈયાર છે. હવે પાણીની કઢી બનાવવા માટે બે કપ પાણીની અંદર વન બાય ફોર્થ કપ બેસનને સારી રીતે મિક્સ કરી લઈશું. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને બે લીંબુનો રસ એડ કરીશું. ફરસાણવાળા જે લીંબુના ફૂલ એડ કરતા હોય છે, આપણે ઘરે બનાવીએ એટલે લીંબુનો રસ એડ કરીશું અને બે ચમચી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈશું. હવે બે ચમચી તેલની અંદર અડધી ચમચી રાઈ, તીખા લીલા કટ કરેલા મરચાં, આદુની પેસ્ટ અને મીઠા લીમડાના પાન એડ કરીશું અને બનાવેલું બેટર એડ કરીને એક ઉભરો આવે ત્યાં સુધી જ રહેવા દઈશું. તરત જ ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો ઝટપટ બની જાય તેવી પાણીની કઢી અને સુરતની ફેમસ એવી બટેટાપુરી તૈયાર છે. તો સુરતમાં ક્યાંની બટેટાપુરી ફેમસ છે, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.